આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજશ્રીના અમદાવાદમાં આગમન અવસરે આજે મંગલ પ્રવેશ મહોત્સવ યોજાયો હતો. જ્યારે 10 જુલાઈના રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ આશીર્વાદ મહોત્સવ અને 13 જુલાઈ રવિવારના રોજ ચાતુર્માસ કળશ સ્થાપના મહોત્સવનું આયોજન જીએમડીસી ગ્રાઉન્ડ સામે આવેલા ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરવામાં આવશે. ભારતમાં મહાન રાષ્ટ્રસંત, પ્રાકૃત ભાષાના પ્રખર આધ્યાત્મિક યોગી એવા આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ શ્રી 62 સાધુ અને સાધ્વીજી સાથે ગુજરાતમાં પ્રથમવાર ચાતુર્માસ માટે પધાર્યા છે, ત્યારે અમદાવાદમાં ચાતુર્માસની ઘોષણા સાથે જ સમગ્ર જૈન સમાજ તેમજ જન જનમાં ઉત્સાહ તેમજ આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ પ્રસંગે શિરોમણી પરમ સંરક્ષણ શ્રી સૌભાગમલજી કટારિયા, પરમ સંરક્ષણ શ્રી કૌશિકભાઈ જૈન, ગૌરવ પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ કટારિયા, અધ્યક્ષ શ્રી રાજેશભાઈ શાહ, મહામંત્રી શ્રી ઋષભભાઈ જૈન, કાર્યાધ્યક્ષ શ્રી લોકેશભાઈ કડિયા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટી અને સ્વર્ણિમ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓને તેમજ ફેકલ્ટીને તમામ સાધુ સાધ્વીજીઓએ આશીર્વાદ આપ્યા હતા. આચાર્યશ્રીના ચાતુર્માસ દરમિયાન સમાજના ઉત્થાન માટે સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક, પ્રાકૃતિક ભાષા તેમજ આરોગ્યલક્ષી કાર્યો કરવામાં આવશે, તેમજ આચાર્યશ્રીના વ્યાખ્યાન અને પ્રવચનથી જન જનને આશીર્વાદ અને સમાજને પ્રોત્સાહન મળશે.